રિક્ષા કોને અક્ષય ને લાગે કોણ ઉતાર ઉતારા બેહવાનું હોય.
તે તો બેહી જાઓ.
આમાં શું નીચે રિમોટ લાગે.
કાઢો એ રિમોટ.
રિમોટ ઓલા માથે મૂકી દે, માથે મૂકી દે પાછી. હા,
સાહેબ કઈ ગયા જ.
હવે હક્કાભાઈ શું કે ચૌહાણ, જય વેલનાથ હક્કાભાઈ. કરદેજ ગામ કરદેજ. હક્કાભાઈ તમારી પાંચમી લાઈક આપી હો, thank you ભાઈ. યાર હે કયો હા પડે ઓલો ચાર્જિંગ નો લેતી આય કોમેન્ટ જો લાવ.
ચાર્જિંગ.
ના ના હશે ચાર્જિંગ તો. શું કે હક્કાભાઈ ચૌહાણ તમારું ગામ કયું? ભાઈ અમારું ધાંગધ્રા, સુરેન્દ્રનગર જિલ્લો. હે ધાંગધ્રા જોયું ને? પહેલી વાર જોયું?
નામ કેટલું?
પહેલી વાર સાંભળ્યું નામ? પાહો વગાડું, રોજ પ્રેક્ટિસ કરવી પડે. આવો વગાડો, ભૂલી જવાય.
વાગશે વાગશે, રો 2 મિનિટ, વાર લાગે થોડીક. એ તો હકાભાઈ ગામનું નામ પૂછે, કહું તો હું ધાંગધ્રા.
એ નીચે બીજે એનું ગામનું નામ કયું ગામ?
ઈ જ છે. હાથ સાફ કરવા પડશે. હાલો, વાગી ગયો ભાઈ, હવે વાંધો હું પાવો વગાડવો પડે, શંખ. જોને પ્રેમનો ઊભી ઝોલા ખાય.
એ મૂકીને ગયો મોબાઈલ.
હે, શું કે?
ચાર્જિંગ એ મૂકીને ગયો.
શીખર જોતો હે,
અને ક્યાં
લાય જોઈ દઉં, લાય. અમારા ગામમાં ભવાયા આયા છે કંકાવટી થી. વાહ ભાઈ વાહ.
અમારા ગામમાં આયા હતા બે દી પેલા.
અમારા ધાંગધ્રામાં હતા 2 દી પેલા.
નરસિંહપુરામાં આયા હતા.
હે,
રાકેશ ચોકમાં. બે દી પેલા નરસિંહપુરામાં આયા હતા અહીંયા ધાંગધ્રા.
કયા ગામના હતા?
ઈ અહીંયા આવ્યા.
સરસ ભાઈ સરસ.
ઈ આયા હતા, ઈ જ અહીંયા ગયા હોય.
એ મોબાઈલ જોઈ ચાર્જિંગ તો તું કેસ ને મને ખબર નહીં પડતી.
ઈ કઈ આમાં દેખાડે.
ચશ્મામાં દેખાય તને?